નમસ્કાર મિત્રો, કરણી ડેરી ફાર્મમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, વિડીયો ફરીથી લઈને આવ્યો છું આપણા ફાર્મની જોટી એકનું નામ છે ખીરી. તો મિત્રો, ખીરી વિયાણની તૈયારીમાં જ છે. તો મિત્રો, ચાલો પહેલાં તમને કમ્પ્લીટ ભેંસ દેખાડી દઉં. તો મિત્રો, આ છે આપણી ખીરી. તો મિત્રો, સુંદરતા તમે જોઈ શકો છો, એકદમ કુંડા સિંગ. સુંદરતામાં મિત્રો કોઈ જ ખામી નથી, જોઈ શકો છો, તમારી સામે જ છે. કિરકિરિયું ડીયું કમ્પ્લીટ મિત્રો, એક રાઉન્ડ થઈ ચૂકી છે ને મિત્રો, બીજો વેતર વિયાણની તૈયારીમાં જ છે. જોવો મિત્રો. તો ચાલો મિત્રો, હવે તમને પીઠ પુઠ્ઠું અને બાવલું દેખાડી દઉં. તો મિત્રો, પીઠ જોઈ શકો છો તમે, સારામાં સારી ને બહુ જ સારી પીઠ છે ભેંસની, જોઈ શકો છો મિત્રો, તમારી સામે જ છે. ને મિત્રો, બાવલું પણ તમે જોઈ શકો છો, એકદમ સારામાં સારું બાવલું છે. ને આંચળો વચ્ચેનો ગેપ પણ મિત્રો બહુ જ સારું છે, એ પણ તમારી સામે જ છે, જુઓ. તો મિત્રો, ગેપ પણ તમે જોઈ શકો છો આંચળો વચ્ચેનો, અને બાવલું પણ એકદમ ફિટ બાવલું છે. અને મિત્રો, આગળનું આંચળો વચ્ચેનો ગેપ તમે જુઓ, સારામાં સારો છે, એકદમ માપનો આંચળ છે. ને બાવલાને મિત્રો બહુ સારી જ છે, તમે જુઓ, તમારી સામે જ છે. ગઈ સાલે મિત્રો પાડી હતી, આ સાલે જોઈશું શું લઈ આવે છે ખીરી. મિત્રો, ચાલો આગળ તમને બાઉલ કમ્પ્લીટ એમનું દેખાડી દઉં. તો મિત્રો, બાવલું તમે જુઓ, તમારી સામે જ છે. મિત્રો, વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મિત્રો, જોઈશું ખીરી શું લઈ આવે છે, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જુઓ આપણી ભેંસ ખીરી વિયાઈ રહી છે, વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, વીડિયો ગમે તો સારી એવી કોમેન્ટ જરૂરથી કરજો. અને ત્યારે તમારી મિત્રો હરેક કોમેન્ટની ખાસ કરીને હું રિપ્લાય આપું જ છું. તો મિત્રો, જોઈશું ખીરીને શું આવે છે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ખીરીનું વિયાણ થઈ ગયું છે ને ખીરીને આવ્યો છે પાડો, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.